શ્રી શંકરાચાર્ય કહે છે તેમ, સદા મે સમત્વ ન મુક્તિ ન બમ ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ. તમામ ભાવિક શ્રોતાઓને મહેન્દ્રરામ મોટપના હૃદયપૂર્વક જય ગુરુ મહારાજ, જય સચ્ચિદાનંદ, જય શ્રી કૃષ્ણ. આજે અષ્ટાવક્ર ગીતાનો 18મો એપિસોડ એટલે કે ભાગ નંબર 18ની શરૂઆત અષ્ટાવક્ર ગીતાના અધ્યાય નંબર 5 એના શ્લોક નંબર 4થી કરવા જઈ રહ્યા છીએ. ત્યારે સમ દુઃખ સુખ પૂર્ણ આશા નિરાશાયો સમ સમજીવિત મૃત્યુ સ એવમ એવ લયમ વ્રજ. તું પૂર્ણ છે, તારા માટે સુખ દુઃખ, આશા નિરાશા, જીવન મૃત્યુ બધું જ સમ છે, સમાન છે, સરખું જ છે. માટે તો મોક્ષમાં લય પામી જા. અહીં સમતાની એટલે કે સમત્વની જ વાત કરી છે. સુખે દુઃખે શમે કૃત્વા લાભાલાભૌ જયા જયૌ. ગીતામાં કહે છે, સુખ હોય કે દુઃખ, આશા હોય કે નિરાશા, જીવન હોય કે મૃત્યુ, બધું જ એને મન સરખું જ છે. એ જ ખરો સાક્ષી છે, સ્થિત પ્રજ્ઞ છે, જ્ઞાની છે, વૈરાગી છે, સંન્યાસી છે. અષ્ટાવક્રજીએ જનક રાજાને ખૂબ જ બારીકાઈથી ચકાસતો બે જ વાત મૂકી છે. એક તો ત્યાગની, દેહભાવ છોડવાનું કહ્યું, અને બીજી છે જ્ઞાનની. હું આત્મા છું, બ્રહ્મ સ્વરૂપ છું, એ જાણી લેવાનું કહ્યું છે. ભક્તિની વાત તેઓ કયો જ કરતા નથી. જનક ક્ષત્રિય હતા, સ્વભાવથી જ પ્રવૃત્તિશીલ હતા, તેથી ત્યાગવૃત્તિ તરફ ઢળવાની શક્યતા વધુ હતી. બુદ્ધ ક્ષત્રિય હતા અને બધું છોડી દીધું. તીર્થંકરો પણ બધા ક્ષત્રિય જ હતા ને સર્વસ્વ ત્યાગી દીધું. પાંડવો ક્ષત્રિય હતા ને 14 વર્ષનો વનવાસ સ્વીકારી લીધો. રામ ક્ષત્રિય હતા, એમણે પણ 14 વર્ષનો સહજ ભાવે સ્વીકાર કરી લીધો. જનક પણ કદાચ બધું છોડી દે, તેમ ન થાય તો જ્ઞાન માર્ગ પકડે, મહાન તત્વજ્ઞ થાય.
આમ બંને રીતે અષ્ટાવક્રજી જનક રાજાને તપાસે છે, ચકાસે છે, પરંતુ જનક સાચા સાધક જ સાબિત થાય છે. જીવ માત્ર દંડનું જ બનેલું છે, કયો દ્વંદનું જ બનેલું છે. સર્વત્ર દ્વૈત માત્ર જ છે ને જનક એ બરોબર સમજી ગયા છે. તેઓ જાણે છે કે બધું આ મનનું જ કારણ છે. વિચારનો પ્રવાહ એ પણ આ મન જ છે અને વિચાર વસ્તુ કે વ્યક્તિ સાથે સંકળાયેલો હોય છે. તેથી જ નિર્વિચાર પરિસ્થિતિ કે અમની દશા, એમાં કોઈ વ્યક્તિ કે વસ્તુ રહેતો જ નથી. માત્ર ને માત્ર આત્મ સ્વરૂપનું જ અસ્તિત્વ રહે છે. એ વ્યક્તિને પછી હંમેશા બધી જ બાબતમાં સમતા જ રહે છે. શ્રી શંકરાચાર્યજી કહે છે તેમ સદા મે સમત્વ ન મુક્તિ નમમ ચિંદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ. બંધન અને મોક્ષનું દ્વૈત પણ મનને લીધે જ છે. બ્રહ્મબિંદુ ઉપનિષદ કહે છે ને કે મનઃ એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. મૈત્રી ઉપનિષદ પણ એ જ કહે છે. અને જનક એ બરોબર સમજી ચૂક્યા છે. તેથી જ હવે તેઓ ગુરુને પ્રશ્ન રૂપે પૂછીને પોતાની પ્રતીતિનો પ્રત્યક્ષ પરિચય આપે છે. અહીંયા આ પ્રકરણ 5 પૂરું થાય છે અને હવે આગળ પ્રકરણ 6 એટલે ઉત્તર ચતુષ્ટના શ્લોક નંબર 1માં કહે છે, એટલે જનક રાજા કહે છે, આકાશવત અનંત અહમ ઘટવત પ્રાકૃત જગત ઇતિ જ્ઞાનમ તથા એતસ્ય ન ત્યાગ ન ગ્રહ લય. હું આકાશની જેમ અનંત છું. પ્રાકૃત પ્રકૃતિમાંથી થયેલું જગત ઘડા જેવું છે, અંતવાળું છે, એ જ જ્ઞાન છે. તેથી એને નથી ત્યાગ કે નથી સ્વીકાર કે નથી લય. જનકના આવા અદ્ભુત ઉદ્ગારોથી અષ્ટાવક્રને અવશ્ય આનંદ આવ્યો હશે. હું તો આકાશ જેવો છું.
એટલે કે આદિ અંત વિનાનો તો છું જ, પણ નિર્લેપ પણ છું. ગમે એટલો વાદળો ઘેરાય કે તોફાન આવે, મને એની કોઈ જ અસર નથી. સૂર્ય તપે કે ચંદ્ર શીતળતા આપે, એમાં મને શું? કુદરત ગમે એટલા રંગો પૂરે, અદ્ભુતમાં અદ્ભુત દ્રશ્યો ઊભો કરે, હું તો છું એ જ છું. અને સામે જગત એ તો ગળા જેવું છે, પ્રકૃતિમાંથી ઉત્પન્ન થયું છે અને પાછું પ્રકૃતિમાં સમાઈ જશે. સ્વપ્નની જેમ સંસાર પણ ઊભો થયા કરે અને લય પામ્યા કરે, પણ એને જોનારો આકાશ જેવો પરિશુદ્ધ છે. એવા શુદ્ધતમ સાક્ષીને માટે આવા પ્રાકૃત જગતનો ત્યાગ શું કે સ્વીકારશું કે લઈશું? જે છે એ છે, જો છે તો છે, અને પાછું બરોબર છે. એ પણ ઈશ્વરની જ કૃપા, ઈશ્વરની જ કૃપા છે, ઈશ્વરની જ મરજી છે. એમાં વચ્ચે આવનાર આપણે કોણ? તેથી જ આપણે ભાવ છોડી માત્ર સાક્ષી ભાવ રાખવાની જ વાત છે. એ જ ખરું પારમાર્થિક સત્ય છે, જે સાપેક્ષથી પારનું છે, એટલે કે નિરપેક્ષ છે. એ માટે જનક જાતને એટલે પોતાની જાતને આકાશની ઉપમા આપે છે. અષ્ટાવક્રએ જનકને કહેલું કે તું તો શુદ્ધ જ છો. અહીં જનક એ જ વાતને બીજી રીતે અનુમોદન આપે છે કે હું આકાશ જેવો છું, શુદ્ધ. અને આ બંને બાબત તત્વતઃ જાણવી એ જ જ્ઞાન છે. અને કેટલી બધી ઉચ્ચ કક્ષાનું જ્ઞાન છે. કહે છે કે સ્વીકારવાનું કંઈ જ નથી, એટલે કે ભોગ નથી અને ત્યાગ પણ નથી, છોડવાનું પણ કોઈ નથી, એટલું જ નહીં પણ લય પણ નથી, એટલે કે મોક્ષ પણ નહીં. ઘડો અને આકાશની વાતમાં એ આવી જ જાય છે. ઘડો બંને એટલે કે એના માટે બહાર અને અંદર એવા ભાગ પડે, ગળાના અંદર અને ગળાની બહાર એવા બે ભાગ પડે.
અંદર પણ ખાલી હોય ત્યારે આકાશ, અને બહાર તો આકાશ છે જ, એટલે અંદર આકાશનો બહાર આકાશ, અને ઘડો ફૂટે નાશ પામે એટલે બધું આકાશ એકનું એક જ છે. ઘટાકાશનો મોક્ષ થયો એમ સમજાવવા પૂરતું કહેવાય, બાકી અંદર અને બહાર આકાશ એકનું એક જ છે. એમ જગત પણ ઘડા જેવું છે. જગત છે ત્યાં સુધી જીવાત્મા પરમાત્મા જેવો ઉપાધિ ભેદ રહેશે, પરંતુ આ દેહ પડી જતો જગત રહેતું નથી. આપ મુવે પીછે ડૂબ ગઈ દુનિયા, ને ત્યારે જીવાત્મા પરમાત્મા જરાય ભિન્ન રહેતા નથી, બંને એક જ છે. એટલે જીવનનો મોક્ષ થઈ ગયો એમ કહીએ છીએ. તે માત્ર આપણી સામાન્ય સમજણ પૂરતું જ. વળી દેહનું પડવું મરવું પણ જરૂરી નથી, માત્ર દેહ ભાવને દૂર કરવાનો છે તો પછી જીવતો જ મોક્ષ છે. બાકી મોક્ષ કોઈ અલગ બાબત કે ક્રિયા કે તત્વ છે જ નહીં. તેથી જ જનક કહે છે કે લય પણ નથી. પેલો આકાશની અને જગતની ઉપમા આપીને વાત કરી, હવે તેઓ એ જ વાત સમુદ્ર અને તેના તરંગોની ઉપમા આપીને કહે છે કે અહમ સુપ્તિ સંકાશ રૂપ્યવત વિશ્વકલ્પના ઇતિ જ્ઞાનમ તથા એતસ્ય ન ત્યાગ ન ગ્રહ લય. હું સીપ જેવો છું અને વિશ્વકલ્પના ચાંદી જેવી છે, એ જ જ્ઞાન છે. તેથી આનો નથી ત્યાગ, નથી સ્વીકાર કે નથી લય. આગળ કહ્યું સમુદ્ર અને મોજો એક જ છે, એ જ રીતે જીવ અને આ જગત પણ એક જ છે. તદ્દન જુદી રીતે કહે છે કે હું સીપ જેવો છું ને જગત તેમાં ચાંદી જેવું છે. છીપમાં ચાંદી દેખાય છે તે માત્ર આભાસ જ હોય.
હકીકતમાં કોઈ જ હોતું નથી. છીપ પોતે જ ચોદી જેવી ચળકે છે. એમાં સમગ્ર જગત પણ માત્ર આભાસ છે, બલકે જીવ જ જગતના જેવો જણાય છે. ખરેખર જગત છે જ નહીં, પરંતુ જે જગત સાથે જડાયેલા છે તથા કથિત બુદ્ધિવાદી છે તેઓ કહે છે કે જગત નથી એમ કેમ કહેવાય? એ તો છે જ. પ્રત્યેક ઇન્દ્રિયથી એ પ્રત્યક્ષ અનુભવાય છે. વાત સાચી. એમ તો છીપ પણ ચાંદી જેવી દેખાય છે ને છીપ છે એવી જાણ નથી થતી ત્યાં સુધી ચાંદી સત્ય જ છે. પરંતુ એ દેખાતી ચાંદી જ્યારે છીપ છે એવું જ્ઞાન થતો ચોદી રહેતી નથી. એમ બ્રહ્મ જ સત્ય છે એવું જ્ઞાન જ્યારે થાય ત્યારે જગત રહેતું નથી. ત્યાં સુધી તો જગત સત્ય જ છે, પરંતુ જેને સાચું જ્ઞાન થયું છે એ જાણે છે કે જગત એ તો બ્રહ્મનું વિવર્ત માત્ર છે. કેવું? બ્રહ્મનું વિવર્ત માત્ર છે ને એ જ જ્ઞાન છે. અને તો પછી કોઈ ત્યાગ, સ્વીકાર કે મોક્ષ રહ્યો જ કયો? કારણ કે જે બ્રહ્મ છે એ જ હું છું, અહમ બ્રહ્માસ્મિ. ને એ રીતે જગત મારી પરનું વિવર્ત છે, તો પછી એનો ત્યાગ કે સ્વીકારનો પ્રશ્ન જ કયો રહ્યો? ને જો એ છે જ નહીં તો મોક્ષનો પણ પ્રશ્ન કયો રહ્યો? શેનાથી મોક્ષ? કોનાથી મોક્ષ? જીવ અને જગત જો એક જ છે તો પછી જગતના જીવ માત્ર પણ એક જ છે. એ ભાવ હવે આગળના મંત્રમાં વ્યક્ત કરે છે. અહં વા સર્વભૂતેષુ સર્વભૂતાની અથમયી ઇતિ જ્ઞાનમ તથા એતસ્ય ન ત્યાગ ન ગ્રહ લય. આ ચોથા નંબરનો મંત્ર શ્લોક છે. ખરેખર હું સર્વભૂતોમાં છું અને સર્વભૂતો મારામાં છે, તો પછી આનો એટલે આ જગતનો નથી ત્યાગ, નથી સ્વીકાર કે નથી મોક્ષ.
ગીતામાં પણ શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, યોમામ પશ્યતિ સર્વત્ર સર્વ ચ મસી પશ્યતિ. જે સર્વત્ર મને જુએ છે અને સર્વને મારામાં જુએ છે, જો જોવું ત્યાં જોગમાયા. ભૂત માત્રમાં રહેલું આત્મતત્વ તો એક જ છે, એક જ ચેતના પ્રત્યેકમાં વિલસી રહી છે. ઈશ ઉપનિષદ પણ કહે છે ને કે યસ્તુ સર્વાણી ભૂતાની આત્મની એવ અનુપશ્યતિ સર્વભૂતેષુ ચ આત્માનમ તત ન વિગુપ્તતે. જે ભૂત માત્રને આત્મામાં જુએ છે અને ભૂત માત્રમાં આત્માને જુએ છે તે કોઈની પણ ઘૃણા કરતો નથી. દ્રષ્ટિ બાહ્ય છે પણ લક્ષ્ય અંતરમાં છે. ને આમ જીવનનું સમગ્રતયા ટોટલ દર્શન એ જ મોક્ષ છે. અન્ય કોઈ મોક્ષનો સવાલ રહેતો જ નથી. આજે અહીંયા અષ્ટાવક્ર ગીતાના આ 18મા ભાગનું પૂર્ણ વિરામ કરીએ છીએ. આપ સૌ શ્રોતાઓને આ દાસાનો દાસ મહેન્દ્રરામ મોટપના જય ગુરુ મહારાજ, જય શ્રી કૃષ્ણ અને જય સચ્ચિદાનંદ. જય ગુરુ મહારાજ, જય ગુરુ.